તો ગાઈસ, આપણે ઝીંઝુવાડા ગામમાં આવી ગયા છીએ, બરાબર ગાઈસ? લગભગ આ ગેટ આવી રહ્યો છે રનનો, બરાબર ગાઈસ? એના પછી થોડીક વાર રહીને પછી રણ ચાલુ થઈ ગઈ છે. પહેલાં તમે ગાઈસ આ ગેટ જોઈ લો. હવે ગાઈસ, થોડીક 2-3 કિલોમીટર પછી રણ ચાલુ થઈ જશે ગાઈસ. તો અમારા વિડીયો બન્યા રહેજો. તો ગાઈસ, બરાબર આપણે જાસલપુરથી નીકળ્યા હતા વાછરા દાદાએ ઝીંઝુવાડા રણ, બરાબર ગાઈસ? તો આપણો વિડીયો ચાલુ રહેશે કન્ટિન્યુ, બરાબર ગાઈસ? તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તમને રણ બન દેખાડીએ, આપણું કન્ટિન્યુ રણ ચાલુ રહેશે. તમને કન્ટિન્યુ બતાવીએ, દર્શન બર્શન કરાવીએ. અમુક વિડીયો વચ્ચે જઈને બનાવીશું તો તમને બતાવીશું, બરાબર? આપણા વિડીયો ચાલુ રહેજો કન્ટિન્યુ. Okay guys. તો ગાઈસ, આપણે કેટલા કિલોમીટર રન છે એ તો આપણે તમને વાત કરીને પણ આપણે કહી દઈએ કેટલા કિલોમીટર થાય, બરાબર? રન જ ખાલી કેટલા કિલોમીટર છે. લગભગ ઝીંઝુવાડાથી રન હશે 15થી 20 કિલોમીટર જેવું રન હશે ગાઈસ, બરાબર? એ રનમાં આપણી કન્ટિન્યુ એક્ટિવા દોડી રહી છે. તમે એક દોન આવો તો તમને લાગશે કે ના, એ આયા જેવું છે, બરાબર ગાઈસ? તો અહીંનો નજારો જેવો છે ના, તે તમે આવતા પહેલાં તમને ગમી જાય ગાઈસ. હાય ગાઈસ, કન્ટિન્યુ આપણે 2 કલાક એક્ટિવા દોરાઈને હવે પહોંચી ગયા છે. જોઈ લેજો, આપણી એક્ટિવાના સામે મંદિર દેખાય છે. અંદર મંદિરમાં જઈને આપણે દર્શન બર્શન તમને કરાવી દઈએ, બરાબર? તો ગાઈસ, આપણે મંદિરે પહોંચી ગયા, બરાબર? મય અંદર મંદિરની અંદર આરતી ચાલે ગાઈસ, બરાબર? તમને મય અંદર જઈને આરતીના દર્શન બર્શન કરાવીએ. બધા ભાવિ ભક્તો અંદર આરતીનો લાભ લઈ રહ્યા છે, તો અમે પણ તમને આરતીનો લાભ આપીએ, બરાબર? ત્યાં તમને દર્શન કરાવી દઈએ. ગાઈસ, અહીં આરતી લેવાનું ચાલુ છે. તમને પણ આરતીના દર્શન કરાવી દઈએ ગાઈસ.
દાદાના દર્શન કરાવી દઈએ, બરાબર ગાઈસ. મંદિર બની રહ્યું છે ગાઈસ આઈકન. તો ગાઈસ, આપણો અંદર ફોટા બોટા વિડીયો બીડીયો બના દીધું નહીં, બરાબર. તો આપણે બહારથી મંદિર બનશે, બરાબર. તમને વિડીયો બીડીયો બતાવી દઈએ, બરાબર. બહારથી મંદિરના દર્શન કરી લ્યો, પછી મળીએ આપણે આગલા વિડીયો, બરાબર. જય માતાજી, જય દ્વારકાધીશ.